ચરોતરમાં વહેલી પરોઢિયે ધુમ્મસથી વિઝિબિલિટીમાં ઘટાડો, વાહન ચાલકો હેડલાઇટ ચાલુ રાખીને જવાનો વખત. ભારે ધુમ્મસને કારણે દસ ફૂટ દૂરના વાહનો ન દેખાતા વાહન ચાલકોને ધીમી ગતિ વાહન હંકારવાની ફરજ પડી. વાતાવરણમાં પલટો જોવા મળ્યો. આણંદ નડિયાદમાં ગાઢ ધુમ્મસને કારણે એક્સપ્રેસ વે અને નેશનલ હાઈવે ઉપર વાહન ચાલકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ગાઢ ધુમ્મસને કારણે વિઝિબિલિટીમાં ઘટાડો નોંધાયો, જેના કારણે વાહન ચાલકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આજે સવારે ભારે ધુમ્મસને કારણે વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધી ગયું હતું અને ઠંડા પવનમાં મુસાફરો અટવાઈ પડ્યા હતા અને ભારે ધુમ્મસને કારણે દસ ફૂટ દૂરના વાહનો ન દેખાતા વાહન ચાલકોને ધીમી ગતિ વાહન હંકારવાની ફરજ પડી. સવારના સમયે વાહનોની હેડલાઇટ ચાલુ રાખવાની ફરજ પડી હતી ને ઝાકળના કારણે વાઇપર પણ વારંવાર ચાલુ કરવા પડતા હતા અને પવનનું જોર વધવાને કારણે લોકોએ સવારના સમયે ઠંડીનો અહેસાસ કર્યો હતો. હાલ વહેલી સવારે અને મોડી રાત્રે થોડી ઠંડકનો અનુભવ થાય છે. ચરોતરમાં લઘુત્તમ તાપમાન ઘટીને બાર પોઈન્ટ પાંચ ડિગ્રી પહોંચતા કડકડતી ઠંડીનો અનુભવ વર્તાયો. મોટાભાગે ગાઢ ધુમ્મસ અને ઝાકળથી ભીનો થયેલો નેશનલ હાઈવે ઉપર વાહન ચાલકો માટે પરેશાની જોવા મળી હતી ને ધુમ્મસ વધતા વાહન ચાલકોએ પૈડા થંભાવીને ચાની ચુસ્કી મારતા જોવા મળ્યા. આજે વહેલી સવારે પણ લાઇટ અને વાઇપર ચાલુ રાખીને વાહનો ચલાવવાનો વારો આવ્યો હતો અને સૂર્યનારાયણ પણ મોડા ડોકાયા હતા અને જોકે ઠંડીનો પારો ચાર ડિગ્રી ઘટીને બાર પોઈન્ટ પાંચ ડિગ્રીએ સ્થિર થયો છે. શનિવાર રાત્રે પવનની તીવ્રતામાં પણ વધારો જોવા મળ્યો અને પ્રતિ કલાકના દસ કિલોમીટરની પવને ઝડપે પવન ફૂંકાયો.